જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ માર્ચને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો બધી સાઈડ ફૂલ જોવા મળી રહી છે. જીરાની ટોટલ આવકની વાત કરીએ તો બાર હજાર ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ બેંક પાસેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. અને હા મિત્રો, ઓફિસ સામેના ગ્રાઉન્ડમાં હાલ જીરાની આવક ચાલુ જ છે.
આડત્રીસ આડત્રીસ હાલ આડત્રીસ હાલ ભાઈ આડત્રીસ બે હજાર અડતાલીસ અડતાલીસ પચાસ પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી એકાસી આડત્રીસ આડત્રીસ બે હજાર સો હજાર અઢાર વીસ વીસ આડત્રીસ વીસ એક વી હાલ વીસ જોવાનું ન હોય આવું તને લેવાનું હોય મને રૂપિયા નાખો હાલ વી હાલ. કોણ બોલ્યું? એક વી બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન આડત્રીસ એકાવન
ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા સુપરમાલ, કરિયાણા બાર ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી.
ના ભલે ભાઈ લ્યો છત્રીસ પચાસ.
હાલો બાપા, હાલો, કોરું કોરું કડાક ફૂલ કરું.
હા, તો તો આના છત્રી પચાસ મારા પાકા.
સનાભાઈ લોકો ને સનાભાઈ.
પાંત્રીસ પચાસ
ભલે નો, હું ક્યાં ઓગણચાલીસ બીટ ખાધું.
કયું
હાલો બાપા, હાલો, કોરું કડાક.
પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી આડત્રીસ બે સો સો આડત્રીસ સો સો સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન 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 એકાવન
હાલો ભાઈ.
બાવન બાવન.
બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર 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 પુષ્પરાજ.
ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
બે ચારસો અઢાર બાવીસ ચોવીસ અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ છત્રીસ સાઠ છત્રીસ આઠ હાલ ભાઈ છત્રીસ આઠ સાઠ રૂપિયા
હવા નહીં, હવા નહીં, હવા નહીં.
એક આઠ પાંચ ત્રણ આઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર મોતેર પંચોતેર એંશી એંશી છત્રીસ એંશી બે ચાર સોળા પંચાસ નેવું એકાણું બાણું ત્રાણું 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 એબી સીડી.
એ મોન્ટુભાઈ,
ત્રણ હજાર છસો ને ત્રાણું રૂપિયા માલ સારો હવા સાથે.
જૂનાની ચીઠી આલ્યો.
આપણે પાંત્રીસ પચાસ યા ભાઈ, કોઈ ખોટા ભાવ છે.
ભાવ બે એક ખોટાની માં ક્યાં દ્યો છો? એક ની એક. અડતાલીસ પચાસ પચાસ પાંત્રીસ પચાસ હારું હે મોન્ટુભાઈ પાંત્રીસ પચાસ હાલ એકાવન થયેલા બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એંશી પાંત્રીસ એંશી
ખબર પડે હલવાની.
ત્રણ હજાર પાંચસો ને એંસી રૂપિયા મીડિયમ માલ હવા સાથે.
જોવા દે હલવો થયો કે નહીં કે એ હું હું મોન્ટું તેવું નથી શીખવાડ્યું હલવો થવાનું.
પચાસ હાલ છત્રીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી સાડત્રીસ બે છ સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાઈ બે આડત્રીસ આડત્રીસ શું આડત્રીસ બે ચાર અઢાર બાવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 પચાસ.
એક
ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
એકાવન બાવન પંચાવન સાઠ સાઠ સાડત્રીસ સાઠ સાઠ હાલે મુના આના જવાબ દે. એક આઠ પાંચ ત્રણ આઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાઈ બે નેવું એકાણું એકાણું સાડત્રીસ એકાણું બાણું ત્રાણું સોળ પંદર પંચાણું
નવ નંબર નવ નંબર.
હાલે ને જીરું સોમાને સૂકી લેને.
હાલ ભાઈ સાડત્રીસ સાડત્રીસ હાલ સાડત્રીસ હાલ
ત્રણ હજાર સાતસો ને પંચાણું રૂપિયા સુપરમાલ, મહિનો રોવા સાથે.
સાડત્રીસ એંશી એંશી હાલે મુના તું પાછો સુચ સુચ બહુ કરે. સાડત્રીસ એંશી હાલ એંશી એકાઈ બે નેવું એકાણું બાણું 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 હાલે બાણું સાડત્રીસ બાણું મંગળા
દીપા નવ નંબર માં નાખ્યું ને.
સાડત્રીસો ને બાણું.
હાલે ભાઈ
હેલ કને હેલ આમાં હેલ લખજો હેલ
ત્રણ હજાર સાતસો ને બાણું રૂપિયા સુપરમાલ, મહિનો રોવા સાથે.
હાલે હાલે
એ લા
સાડત્રીસ પચીસ હાલ ભાઈ સાડત્રીસ પચીસ હાલે સાડત્રીસ પચીસ સાડત્રીસ પચીસ પચીસ હાલે ભાઈ સાડત્રીસ પચીસ પચીસ હાલે મોટી છવ્વીસ હતી વટે વીસ બત્રીસ સાડા બે અડતાલીસ પચાસ એકાવન બાવન પંદર સાઠ એકાઠ ભાઈ સાઠ સાડત્રીસ સાઠ એકાઠ ભાઈ સિત્તેર એકોતેર બોતેર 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 મોટી ચાલુ ખૂબ તારે
દે ને દે દે માન રાવ દે.
રવિ ઓલો હા રવિ એ ભાઈ એ ભાઈ બીજા તો હો ઢગલે
પણ નકરા પણ આ જો લેવા વાળાને ઊભા રહેવા નથી દેતા.
ત્રણ હજાર સાતસો ને બોતેર રૂપિયા માલ સારો, જાડો દાણો, મહિનો રોવા સાથે.
ત્રણ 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 હજાર
અત્યારમાં આવે છે ને મગજ મારી થાય, ખોટી ગરદી કરે આમ. હાલો સુપર લઈ લો બાપભાઈ લીલોવડા.
હાલે આડત્રીસ આડત્રીસ હાલ
હાલો સુપર હો ભાઈ.
આડત્રીસ આડત્રીસ હાલે આડત્રીસ હાલે આડત્રીસ પચાસ હાલ આડત્રીસ પચાસ
હાલે મંગળા
સાડત્રીસ પચાસ પાકા.
પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું આડત્રીસ બે ત્રણ ચાર પાંચ પાંચ આડત્રીસ પાંચ છ છ છ
આડત્રીસ સો
હા, દઈ દે દઈ દે.
છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર હાલે અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ ઊંધી અડતાલીસ આડત્રીસ અડતાલીસ
સારું છે મીરા. આડત્રીસ આડત્રીસ હો ને અડતાલીસ.
એને એટલામાં જ ગયા બધા.
હાલે બે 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 હજાર બે હજાર હાલ બે હજાર.
ત્રણ હજાર આઠસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ.
હાલ ભાઈ સત્રી પચાસ પચાસ હાલ ભાઈ સત્રી પચાસ સત્રી પચાસ હાલ ભાઈ સત્રી પચાસ સત્રી પચાસ સત્રી પચાસ હાલે ભાઈ હાલે ગુપલા સત્રી પચાસ સત્રી પચાસ હાલ ભાઈ સત્રી પચાસ.
રઘુભાઈ રઘુભાઈ
પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી સાડત્રીસ ઓગણીસ અઢાર વીસ બાવીસ ચોવીસ અડતાલીસ પચાસ પચાસ સાડત્રીસ પચાસ સાડત્રીસ પચાસ સાડત્રીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બાસઠ
ત્રણ હજાર સાતસો ને બાસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ.
અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી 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 કરી કૃપાલ.
ત્રણ હજાર સાતસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
સાડત્રીસ અલે મુના સાડત્રીસ સાડત્રીસ બે છ અઢાર બાવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંદર સાઠ પાંઠ સાઠ સાડત્રીસ સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે નેવ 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 સાડત્રીસ નેવ રવિ કરી ભાઈ
ત્રણ હજાર સાતસો ને નેવું રૂપિયા સુપરમાલ
પાંત્રીસ વીસ.
મહિનો રોવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.